ગુજરાત પ્રદેશના સદસ્યતા અભિયાન પચાસ બુથ છે એક બૂથની અંદરથી અંદર ત્રણસો પ્રાથમિક સદસ્ય તો બનાવવાના છીએ કુલ આખા શહેરની અંદરથી અંદર ચાર લાખ સદસ્યો અમે બનાવવાના છીએ ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા સી આર પાટીલ સાહેબે બે કરોડ નો ટાર્ગેટ આપ્યો છે મને વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે વડોદરા શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર સદસ્યતા અભિયાન નીચે સુધી લઈ જશે અને આખરે પોણા ચાર લાખ જેટલા સદસ્યો બનાવશે એવો મને વિશ્વાસ છે સદસ્યતા અભિયાન અમે એક નંબર છે એ નંબર ઉપર મિસકોલ કરવાનો અને મિસકોલ કર્યા બાદ એની અંદર લિંક આવશે લિંકની અંદર સદસ્યોની પોતાની માહિતી ભરવાની છે નામ સરનામું જન્મ તારીખ બધી માહિતી ભરીને એ ઓનલાઈન પણ ભરી શકાશે અને ઓફલાઈન પણ ભરી શકાશે જેની જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય એ લોકો ફોર્મ ભરીને પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે મને વિશ્વાસ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામો કર્યા છે એ કામો જોતા આજે વડોદરા શહેરની અંદર પોણા ચાર લાખ કરતા વધારે સદસ્યો સ્વયંભુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે ભારતીય જનતા પાર્ટીનો ક્રાઇટેરિયા નહીં પરંતુ ખાસ કરીને જે ભારતીય જનતા નોંધાયેલા કાર્યકર્તાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો એક ખાસ કરીને કોઈ એવો વર્ગ ના આવી જાય કે જેનાથી પાર્ટીને નુકસાન થાય પરંતુ એ ચોક્કસ અમારા કાર્યકર્તાઓ બુથ સુધી ચેક કરશે કે વિચારધારા સાથે જોડાવવા માટે જે લોકો તૈયાર હશે એને જોડશે અને એ રીતે અભિયાન નો પ્રારંભ કરવામાં આવ્યો ગયા વખતે પણ સમગ્ર ભારત દેશની અંદર સદસ્ય ની ગુજરાત બીજા ક્રમાં

રાષ્ટ્ર સર્વપ્રથમ સર્વોપરી આ એક વિચારધારા સાથે સદસ્ય બનાવવાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજ રોજ વડોદરા મહાનગર ખાતે આ સદસ્યતા અભિયાનની કાર્યશાળામાં

કમર કસવાના છે આ જ પ્રકારે સમગ્ર ગુજરાતમાં પણ વડોદરા નો પ્રમાણ પ્રથમ આવે એ માટેની તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને મહેનત કરવાની છે